જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મોજમાં? અને આપણે જો મોજમાં થઈ અને અત્યારે વાગી ગયા છે સવારના સવા નવ. અને હું છે ને કાયમ આમ તો વ્લોગ છે ને ફ્રી થઈ જાવ, હાવ કામ કરી પછી જ સ્ટાર્ટ કરું છું. કેમ કે સવારમાં છે ને થોડીક લેતા આવે, બધાને કામ ઉપર જવું હોય. છોકરાને સ્કૂલ તો શરૂ નથી થઈ, પણ ખાલી કુનાલને ટ્યુશન ને એવું શરૂ થઈ ગયું છે. હવે બસ ભીમી અગિયારસ પછી બે દિવસ પછી હવે સ્કૂલે બે ભાઈઓને શરૂ થઈ જશે, બરાબર. અને આજની આપણે તારીખ છે, જો દેખાતું હોય તો ચાર તારીખ અને નોમ છે બુધવાર છે. અને આજનો આપણે સુવિચાર એ કહી દઈએ કે આજનો સુવિચાર છે કે અણગમતી વાતની અપેક્ષા કરજો, વિરોધ નહીં. સમજાઈ ગયું? એવું બધું કરવાનું છે, વિરોધ નહીં કરવાનો. અટાણે વિરોધ કરીને પછી બહુ આગો બધું વીયું જાય છે આમાં. એવું છે, વિરોધ કરે સારું નથી. હા, અને અટાણે બધા વિરોધ જ કરવો છે એવું છે. અત્યારના હવે જમાના પ્રમાણે બધું હાલે છે, બધાને વિચારને સારું થઈને જ રહેવું હોય, પણ શું કરવું હવે, એ જમાનો એવો છે તો પછી એવું છે ભાઈ. અને આપણે છે ને આ સુવિચારમાંથી ઘણું બધું જાણવા મળે, દાંતે આવે, આપણે બધે જાણવા જેવું હોય. અને એના જાજે ભાગે બધાને લાગુ પડતું હોય તો બધાને દુઃખે બહુ લાગે કે ભાઈ એમને આવું કીધું. તો આપણે મસ્ત અફરેશ પીએ છીએ. હાલો અફરેશ પીવા. આપણે તો બધું કામ થઈ ગયું છે, ફ્રી થઈ ગયા છે આપણે. કુનાલ બસ આજે ધૂપ દીવાય કરી નાખ્યા. આમાં શું છે, જેમ જેમ બધા નવરા થતા જાય, નાતા થતા એમ હવા રીતે બધે ધૂપ દીવાની કરતા જાય. અને લાઇટ તો જો અત્યારે લગી નહોતી, હવે આવી છે. પ્રતિક ગયો છે ઉપર, કે હું અહીંયા ધાબે વહી જાઉં કે બહુ ગરમી થતી છે ને, નવાઈ ધોવાઈ ગયું છે, પણ કપડાને એવું તો બે ચાર દિવસથી બાકી છે, પાણી નહોતું એટલા માટે. હજી મોટર તો આવી જ નથી, હજી એમના મસ્તે પાણી રામે નીચેથી ટાંકામાં બધા સવારમાં હારી હારીને બધા વાસણને એવું ભરી લઈ, પછી નાહી ધોઈ બધા. ચાલો હવે પંખો શરૂ કરી દઈએ, બહુ ગરમી થાય છે, આમાં બહુ અવાજ આવે ને એટલા માટે. ચાલો હવે આપણે વિડીયો મારો એડિટિંગ કરી નાખું, બોલો એ જોઈ લેજો અને હવે આગળ મળીએ. એવો સૂકી ભાજી મસ્ત મસ્ત બટેકાની સૂકી ભાજી કરી નાખી છે. અહીંયા લોટી રાખી દીધી અને આપણે બનાવ લોટી બાંધીને મૂકી દીધો છે. અને એક વાર હું હમી ગઈ હતી એટલે થોડીક આમ મજા બગડી ગઈ. એમાં શું થયું કે આગળ એક ભેંડો પડ્યો હતો ને એ ખાધો મેં, કુનાલ ખાતો હતો, પણ પેટમાં કંઈ ખાવા મળ્યું અને ચક્કર ચડાવવું હું ગળ્યું તો કાંઈ ખાતી જ નથી, કેમ કે ઘરે બે વર્ષ મેં મૂકી દીધું. અડધો વધ્યો હતો ને અડધો પોણો હતી કે મમ્મી ખાઈ જાય કેટલો છે હવે. પેટમાં ઉબકા જેવું આમ બધું ખાવા મળ્યું, ઉલટી જવું અને ચક્કર ચડવા મળ્યા એકદમ, કોણ જાણે શું થઈ ગયું ઘડીકમાં. પછી મેં સૂકી ભાજી બનાવીને ખમી ગઈ, મેં દસ પંદર મિનિટ ખમી જાય, ખાલી રોટલી જ કરવાની છે એવું છે, નકર કોઈ થતો ને પણ પેટમાં કંઈક થઈ ગયું છે. હવે જમવું તો થોડુંક જમવું છે, બહુ જમવાની ઈચ્છા નથી હવે. હાલો હવે રોટલી બનાવી નાખીએ, બધા તો બીજા તો જમી લે. કુનાલની પાણીની મોટર હરખો.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા આઠ અને જો આપણે આવી ગયા છીએ રસોડામાં. અંધારું છે, હજી રસોઈ બની ગઈ છે. આમ તો રોટલી કંઈ કરવી નહોતી, કોબી બટેકાનું શાક અને ખીચડી ને એવું બનાવ્યું છે. રસોઈ થઈ ગઈ છે. સાડા આઠ થઈ ગયા છે, હજી થોડુંક મોડું થઈ ગયું છે. અને પહેલાં પહેલાં જો આપણે મોટર તો નવી લેવી જ પડી. અત્યાર લગી તો કેટલી વાર રિપેરિંગ કરાવી અને પાછા ગયા અને આવ્યા ને કેટલું કર્યું, તો અત્યારે તો પછી નવી લેવા ગયા છે. કેમ કે હવે પાણી વગર હાલે એમ નથી. કપડાં નહીં કેટલું ઝાઝું ભેગું થઈ ગયું. પહેલાં ન માને, હવે ગયા છે કે આપણે નવી જ લઈ લઈએ. હવે જો બે ભાઈ ગયા મોટર લેવા, તો કદાચ તમે છોકરાઓને બેસી જાવ જમવા, મોડું થઈ જાય છે તો. અને આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. હવે મળશું નવા બ્લોગમાં. કાલે બધાને જય માતાજી, જય ભોલેનાથ. અને હવે કાલનો વિડીયો જો કાંઈક સરસ બહાર જશું તો આવશે, કેમ કે પરમ દિવસ છે ભીમી અગિયારસ. આવજો, જય માતાજી.